સત્ય સનાતન ધર્મની જય. પરમાત્માએ જે આ સૃષ્ટિ બનાવી છે એ સૃષ્ટિની અંદર પશુ, પંખી, પ્રાણી અને મનુષ્ય આવા અનંત દેહો જે પરમાત્માએ બનાવ્યા છે, એમાં મનુષ્ય દેહને ઉત્તમ ગણવામાં આવ્યો છે. પણ મનુષ્ય દેહની અંદર જે જીવાત્મા આગલા જન્મની જો કમાણી સારી લઈને આવ્યો હોય તો એની ભૂમિકા તાણી મૂકીને ચોથી ભૂમિકામાં જઈ શકે. કહેવાનો મતલબ ત્રણ ભૂમિકા એટલે શું અને ચોથી ભૂમિકામાં ગયા પછી આ જીવાત્માનું કાર્ય શું બને છે? જો કે બધાને આ વાત સમજાય એવી નથી. શા માટે કે પરમાત્માએ બુદ્ધિની જે કંઈ ત્રિવત્તા છે એ પણ જ્ઞાનની રીતે સમજવામાં કંઈક વધઘટ હોય છે. સૂક્ષ્મ બુદ્ધિ વિના, સૂક્ષ્મ વિચાર વિના મહાપુરુષોનો જે અનુભવ, સંતોનો જે શાસ્ત્રનો અનુભવ કાર્યમાં સમજાય એવો નથી. ત્રણ ભૂમિકા એટલે શું કે જો પાંખુવાળા જીવ આપણે જોયા છે, પાંખું જેને પરમાત્માએ આપી છે એવા જે દેહ છે એને ઉડવું હોય તો આ જમીનથી માંડી અધેર ઘણી સુધી ઉડી શકે છે. પરંતુ એ પાંખુમાં થોડોક થોડોક આમ વિચાર કરો, ભલે પાંખુવાળો દેહ હોય, અહીંયા અત્યારે નાના નાના પાંખુવાળા આવે છે, ગલોપના આંજવાળે ઉડી ઉડીને હેઠા પડે છે, એમને જો ઉડવું હોય તો આ ધરતીથી માંડી અને 100 ફૂટ અધીર ન જઈએ કે મારો અનુભવ. ભલે પરમાત્માએ આંખ પાંખું આપ્યું હોય, પછી એથી મોટા જે જીવ છે એ પાંખુવાળા છે. દાખલા તરીકે કોઈ ચકલા હોય, કાગડા હોય, પારેવા હોય, કબૂતર હોય, કોઈ પણ પાંખુવાળા, એ કદાચ 100 ફૂટ ઉપર આઘું જવું હોય તો જઈ શકે. પણ આ નાના નાના રહ્યા માખું, મસર, આ ઝીણા કપાના જીવડા, ઈવડા એમને અધેર ઉડવું જ ન ઉડી શકે. પાંખું તો આપી છે પરમાત્માએ, પણ ઉડી ન શકે.
તો પહેલા ભૂમિકાની અંદર જે નાના નાના છે પાંખું આપી છે ઉડી ન શકે, અને જેને સહેજ મોટી પાંખ આપી છે એ બીજી ભૂમિકા સુધી જઈ શકે. બીજી ભૂમિકા પછી ત્રીજી ભૂમિકા આવે, અને ત્રીજી ભૂમિકાની અંદર મેં અને તમે જોયા હશે, પછી ભલે કાગડા હોય, કબૂતર હોય, હોલા હોય, ગરજા હોય, હમળા હોય, કોઈ પણ પાંખુવાળા એ ત્રીજી ભૂમિકા સર કરી જાય અને પછી ચોથી ભૂમિકા આવે. અને જે પાંખુવાળા ચોથી ભૂમિકામાં જાય એ મેન તમે બધાએ જોયા છે, પણ તમે અનુભવ નહીં કર્યો કે આ ભૂમિકા કેવી છે. ચોથી ભૂમિકામાં જેટલા પાંખુવાળા અધર વ્યા જાય પછી પાંખને હલાવવી ન પડે. આ પાકો દાખલો. જો કુંદડા જાય ચોથી ભૂમિકામાં વ્યા જાય, પછી આપણે અહીં ગરજા હતા નથી રહ્યા, ક્યાંક વ્યા ગયા છે હિમાલય બાજુ. ને ગરજા હતા, હમણાં હતા, આ કુંદડા, એ ત્રણે ત્રણ ભૂમિકા મૂકી અને ચોથી ભૂમિકામાં જ્યારે વ્યા જાય પછી એને પાંખું ન હલાવવી પડે ને એ થીરીને હાલવું હોય ને હાલે નહીં, જોવું હોય જોઈ લેજો. ત્રણ ભૂમિકા સુધી પાંખું હલાવવી પડે છે અને તો જ ઉડી શકાય. પાંખું જો ન હલાવે તો એવડે ભોંય પડી જાય. ત્રણ ભૂમિકા એવી છે ત્યાં સુધી પાંખું હલાવવી પડે અને ચોથી ભૂમિકામાં જાય એટલે પાંખું ન હલાવવી પડે. એમ મનુષ્ય દેહની અંદર ચાર ભૂમિકા છે. ચાર ભૂમિકા છે, એમાં પહેલી જ ભૂમિકાનો કોઈ પણ દેહની અંદર જીવાત્મા હશે એને એવું નહીં હુજે કે મને મનુષ્યનો અવતાર મળ્યો છે તો મારા જીવાત્માનો કંઈક ઉદ્ધાર કરી લો. બીજી ભૂમિકાનો જીવાત્મા હશે તો થોડોક થોડોક કદાચ વિચાર થાય, પણ કોની ભક્તિ કરવી ને કેમ કરવી એ તો નહીં જ હુજે. અને ત્રીજી ભૂમિકાનો કોઈ પણ જીવાત્મા હશે તો ભગવાનની કે માતાજીની કોઈ પણની ભક્તિ કરશે, પણ એ ભક્તિની અંદર નિર્ભયતા નહીં આવે. ભલે ગમે એની ભક્તિ કરે ભગવાનની માતાજીની, અને કરવી પડે, પણ નિર્ભયતા ન આવે. હમણે સુરતીબેને વાણી બોલ્યા હતા, તોરલનું ભજન હતું, કહે તોળા રાણી કે નિર્ભય ભક્તિ કરો નર નારી. નિર્ભય એટલે શું? ભક્તિ નર અને નારી બેયને કરવાની છે, પણ નિર્ભય ભક્તિ એવી છે કોઈ જાતની અંદર બીક ન રહેવી પડે.
પછી આગળના યુગમાં જેને ભક્તિ કરી એના નામ આપ્યા, ભલે શેઠ સગાળશાએ ભક્તિ કરી છે, પણ એના ઘરે જે ચંગાવતી રાણી અને બે નર નારીના કેટલા મતા હશે કે એકનો એક દીકરો ખાંડી અને ખવડાવી દેવો એટલે એ જેવા તેવાનું કામ નહીં.
અરે.
એથી આગળ જાવ તો હરિશ્ચંદ્ર રાજા થઈ ગયા અયોધ્યાની અંદર. આખું અયોધ્યાનું રાજ છોડી રાજપાટ તજી દઈ અને હાલતા થઈ જાય. અયોધ્યાની ભૂમિ જ્યાં સુધી બોલે ત્યાં સુધી લીલું દાંતણ નહીં સાવવાનું.
અરે.
અયોધ્યાની જમીન જ્યારે વટીને આઘા વ્યા જાય બીજાની હદમાં, પછી અહીંયા પાણી પીવાય કે દાંતણ સાવવું હોય તો સવાય કે ખવાય. એવા મહારાજા અયોધ્યાના હરિચંદ્ર એક પોતાના દીકરાને સોરે સડી અને એક પોતાની અસત્રીને સોરે ઊભી રાખી અને પડકાર કરી દે કે મારે દેણું થઈ ગયું છે, મારા ગુરુ મહારાજને દક્ષિણામાં દેણું દેવાનો મારે કોઈ વ્યાત નથી અને મારે આજ આ બેને વેચી દેવા છે.
અરે.
એટલે આ પોતાનો દીકરો વેચી દેવો છે અને અસત્રી વેચી દેવી છે અને પછી આ મારો દેહ પણ વેચી દેવો છે અને મારા ગુરુનું જે ઋણ છે ને એ અમારે ચૂકવવાનું છે. અને એથી આગળ જાવ તો એનો એ અયોધ્યાની અંદર શિબી રાજા થઈ ગયા અને શિબી રાજાએ જેથી હોલાને બસાયો તેથી પણ પોતાના દેહને અર્પણ કરી દીધો. તો આ મહાપુરુષોના જે ઇતિહાસ છે એમને કેટલી ભક્તિ નિર્ભય કરી હશે.
અરે.
પણ એ ભક્તિ નિર્ભયની અંદર આખું આખ્યાન પૂરું થાય, ધ્યાનથી સાંભળો, ધ્યાનથી વિચારો અને પછી છેલ્લો જ્યારે એનો જવાબ મેળવો કે શમશાન ભૂમિની અંદર હરિશ્ચંદ્ર રાજાને જેથી તારાદેવ ઉપર એક તરવાર ઉગામી ત્યારે કે ભગવાન પ્રગટ થઈને હાથ ઝાલી લીધો અને માગવાનું કીધું, માગ માગ હરિશ્ચંદ્ર, તારી ભક્તિને ધન છે. શું એને માગ્યું? અને મને કે તમને જો ભક્તિ કરતા કરતા ભગવાન પ્રસન્ન થઈ ગયા તો આપણે શું માગવી?
અરે.
કંઈક માગવું તો જોઈશે ને ભગવાન મળે તો.
ગુરુ માગે.
અરે રૂપિયા માગવી, મેળિયું માગવી, મોટરું માગવી, ઘરાણા માગવી, જમીન માગવી, નો દીકરા હોય તો દીકરા માગવી, એવું જ માગવી ને. ઓલે એવું કઈ ન માગ્યું. હરિશ્ચંદ્ર રાજાએ એટલું જ માગ્યું કે જો મને ગુરુ આપો ને તો વિશ્વામિત્ર ઋષિ જેવા જ ગુરુ મળવા જોઈએ, બીજા નહીં.
અરે.
એમ મને કે તમને આપણા ગુરુ પર વિશ્વાસ આવે ખરો કે મને આ ગુરુ મળ્યા છે જન્મો જન્મ મને આજ મળે?
અને જો કે અસ્ત્રી મળે ને તો તારામતી જેવી, અને દીકરા મળે તો કે રોહિત જેવા જ મળજો. આનો આ વસ્તુ માગી. બિલખાની અંદર શેઠ સગાળશાના ઘેરે જેથી ભગવાન જમવા ન ઊભો રહ્યો અને અહીંયા પાછા પ્રગટ થયા અને સગાળશાને કીધું કે માગી લે, માગ માગ સગાળશા, માગ માગ ચંગાવતી, ભગવાન તારા માટે પરસન છે. પણ જોજો ઈવડા એમની કઈ ન માગ્યું. શેઠ સગાળશાનો ઇતિહાસ, હરિચંદ્રનો ઇતિહાસ, શિબી રાજાનો ઇતિહાસ, ગોરા કુંભારનો ઇતિહાસ, કોઈ પણનો જ્યારે ઇતિહાસ લ્યો એટલે છેલ્લે શું કહેશે? હે ભગવાન, આગળ કે કળયુગ આવે છે. એ કળયુગની અંદર આવી કસોટી હવે કોઈની ન કરતા, અમારી કરી તો ભલે કરી, કળયુગની અંદર માનવ જશે સત્યને હારી. એટલે હવે આપણે ફાવ્યા છીએ, આપણે અહીં કોઈ જાતની કસોટી નથી. જે કોઈ કસોટી હતી ઈવડા સતયુગમાં ત્રેતાયુગમાં વહી ગઈ. હવે તો આપણે એ જાતમાં જિંદાબાદ, કોઈ જાતની બીક નહીં, નહીં ગુરુની બીક કે નહીં ભગવાનની બીક. ભગવાને દેખાડી દીધા, જોજો આ તમને એવી નડે નહીં, નિર્ભય બની ગયા. પણ જે ત્રણ પછી ચોથી ભૂમિકાની જે વાત કરી હતી એમાં સદગુરુ મહારાજ ત્રણ ભૂમિકા એવી બતાવે છે કે નામ, રૂપ અને ગુણ. આ નામ, રૂપ અને ગુણથી પર થઈને પછી ચોથી ભૂમિકામાં જાઓ, આ સત્ય સનાતન ધર્મ કહેવાય. સત્ય સનાતન ધર્મની અંદર કોઈ પણ જીવાત્મા જ્યારે ઉપદેશ લે અને ચોથી ભૂમિકાએ પોગે તો નિર્ભય બને, અને નિર્ભય બને તો કંઈ ન કરવું પડે. ઓલા ગરજાન, ખમળાન, કુંજડાન જ્યારે ચોથી ભૂમિકામાં જાય એટલે પાંખું ઉલાવે ને બંધ. એટલે મહાપુરુષો કહે છે કે જ્યાં સુધી તમે ત્રીજી ભૂમિકામાં હશો ત્યાં સુધી બધા હજે સંસારી. એટલે આ સંસારી શું સમજે સ્વરૂપમાં કુટિલ મન જેનું કાસું, કુવાનું કબૂતર એની નજર કુવામાં ગગને સડાવો પણ પડે પાછું. સદગુરુ મહારાજે આ જીવાત્માને ગગનમાં મૂકી દીધો. હો જોજે કે હવે તારે જન્મ નથી, તારે મરણ નથી, તું અજર અમરને અવિનાશી છો. મૂકી દીધો છે ચોથા મંડળની અંદર, ચોથી ભૂમિકાની અંદર. પણ દ્રષ્ટાંતમાં ક્યાં મૂક્યું હતું કે કબૂતર પકડ્યું ખરું, પણ કે કુવાનું હતું એટલે ગગને સડી ગયું, પણ નજર એની કુવામાં ને કુવામાં રહી.
એટલે આ જીવાત્માને એવા પરમ પદની અંદર ચોથી ભૂમિકામાં લઈ જાય છતાંય આની દ્રષ્ટિ આ માયારૂપી કૂવામાં, આ નામરૂપવાળી વસ્તુમાં હોવાથી જેમ ચોથી ભૂમિકામાં જે પંખી પહોંચી જાય છે, પાંખું નથી હલાવવી પડતી અને એ ત્યાંથી હરે ફરે આખું સૃષ્ટિના દર્શન કરી શકે. એમ આપણે પણ ચોથી ભૂમિકામાં એક ઘડીક સદગુરુ મહારાજે મૂક્યા, એટલી ઘડી કદાચ રહ્યા હશે, પણ જ્યાં હેઠા આવ્યા એટલે હતું એનો બીજી ત્રીજી ભૂમિકામાં એ પાંખું ફફડાવ્યું. પણ આ મોહ મમતામાં મને અને તમને એવી કંઈક મનમાં આશા અને વાસા પડી હોય છે કે હું અહીં કાયમ રહેવાનો છું, મારે ગઢપણ નથી આવવાનું, હું મરી નથી જવાનો. જો ગઢપણની બીક લાગે, જો મરી જવાની બીક લાગે, તો આ જીવાત્મા કંઈક જાગવાનો પ્રયાસ કરે છે. જાગવું એટલે શું? કંઈક સંતોનો અનુભવ જુદો છે. આપણે અત્યારે બધા બેઠા છીએ તો આપણે એમ કે બધા જાગવી જ છે ને? ના, આ જે જાગવી છે એનેથી કંઈક સંતોનું જગાડવાનું કંઈક જુદું છે. જાગજે હો જાગજે જીવડા તું જાગજે, એટલે જીવડો જે છે અજ્ઞાન દશામાં હૂતો છે, એને ખબર નથી કે હું કોણ છું. અને જો જાગી જાય તો આ જીવાત્માને, આ દેહને, આ દેહની અંદર રહેવાવાળાને જેમ છે તેમ ઓળખી લે ને, એટલે ભૂપનો ભૂપને દેવનો દેવ મારામાં તમારામાં રમી રહ્યો છે. છતાંય આ મોહ અને માયામાં મહાપુરુષો અનેક દ્રષ્ટાંત દઈ, અનેક સિદ્ધાંત દઈ અને સમજાવે છે. પણ જેવી રીતે પાંખુવાળા પહેલી ભૂમિકા, બીજી ભૂમિકા, ત્રીજી ભૂમિકા એમાં જે ઉડી હેકે, એમ જે મનમુખી, માયામુખી, જીવમુખી, ગુરુમુખી, આવા પાછા પ્રકાર જીવના આવે. મનમુખી જીવ કોઈ પણ દેહની અંદર આવ્યો હોય, ભલે દેહ મનુષ્યનો, પણ ભારત દેશના કોઈ પણ ઇતિહાસ લાવો, સંતોના પુરાવા લાવો, સત્સંગ સંભળાવો, પણ પોતાના મનનું ધાર્યું કરે એ જીવાત્મા કોઈ દી નહીં તરે. શું કામ કે મનમુખી જીવ છે અને માયામુખી જીવ કોઈ પણ દેહની અંદર હોય ને, એ લાખો રૂપિયાનું નહીં પણ કરોડોનું હાજુ થઈ ગયું હોય ઘરે, તો એક પોતાના જીવાત્માનો ઉદ્ધાર ન કરી શકે અને રાત દિવસના ઉધામાં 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 શું કામ માયામુખી જીવ છે દેહની અંદર. એ મનુષ્યનો દેહ મળ્યો ખરો, પણ ખાવું પીવું કામ કરવું ને હોઈ જવું, એ મોજ મજા, મોત આવે એટલે મરી જવું.
હરી હરી.
માયામુખી જીવ હોય, જીવમુખી જીવ હોય, મનમુખી જીવ હોય અને ગુરુમુખી જીવ હોય, આવા ચાર પ્રકારના જીવ મનુષ્ય દેહની અંદર હોય. એમાં ત્રણ પ્રકારના, જેમ ત્રણ મંડળ હમણાં કીધા હતા ને, પહેલી બીજી ત્રીજી ભૂમિકા કીધી હતી ને, એ ત્રણ ભૂમિકા, ત્રણ મંડળ અને ત્રણ પ્રકારના જીવ. આ ત્રણ પ્રકારના જે જીવ છે, મનમુખી, માયામુખી અને જીવમુખી. મારા બાપલા ગમે એટલો સત્સંગ સાંભળે, ગમે એટલા દ્રષ્ટાંત સાંભળે, અરે મોરારી બાપુની કથાઓ સાંભળે સાંભળે ગઢા થઈ જાય તો જ્ઞાન ન થાય. જ્ઞાન વસ્તુ એવી છે, કોઈ પણ દેહની અંદર એવો જીવાત્મા જો ગુરુમુખી જીવ હશે, ભલે ગુરુ ન કરાયા હોય. મારું કહેવું એવું નથી કે આવડા અમને ગુરુ કરાયા અને એમને ગુરુમુખી જીવ થઈ ગયો, કે આ ભાઈએ ગુરુ નથી કરાય તેમાં ગુરુમુખી જીવ નથી, ના, એવું નથી. પણ કોઈ પણ દેહની અંદર જીવાત્મા જો ગુરુમુખી જીવ હશે તો ગમે તારે એ ઉગરવાની બારી ગોતશે. ગુરુમુખી જીવ જે હોય એ જ આ ભવસાગરની અંદર ગુરુનું શરણ ગમે ત્યાંથી ગોતે ગોતે ને ગોતે.
હરી.
મહાપુરુષો વાણીમાં ઘણું બધું સમજાવે છે, પરંતુ ત્રણ ભૂમિકા, ત્રણ મંડળ એ જીવાત્મા જે હશે એ આ ભવસાગરની અંદર સત્ય સનાતન ધર્મનું જે જ્ઞાન જીવાત્માનો જે ઉદ્ધાર કરે એ જ્ઞાનની પ્રાપ્તિ ન થાય. બોલો સતગુરુ મહારાજની.